ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વરથી ઉમરવાડા રોડ ઉપર એક કાર પસાર થઈ રહી હતી, જેના ઉપર પોલીસને શંકા જતા પોલીસે Gujarat ગેસ કંપની પાસે પોલીસ પોઈન્ટ નજીક કારને થોભાવી કારની ડિક્કીમાં ચેક કરતા તેમાંથી બે પાર્સલ મળી આવ્યા હતા. પોલીસે પાર્સલમાં શું છે તે અંગે ચાલકને પૂછપરછ કરતા તેણે સંતોષકારક જવાબ આપ્યો ન હતો અને પોલીસે બંને પાર્સલ ખોલીને તલાશી લેતા તેમાંથી ગાંજાનો 49.410 કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 4.94 લાખનો ગાંજો અને કાર મળી કુલ રૂપિયા 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વરની ફૈઝ પાર્ક સોસાયટીમાં રહેતા સમીર મજીદ રાઠોડને ઝડપી પાડ્યો હતો. આ સાથે જ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યો હોવાનું પૂછતા તેણે ભરૂચની દહેગામ ચોકડી પરથી ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણે ભરી આપી કિસાન રાજુ નામના ઈસમને આપવાનું જણાવ્યું હતું.